Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો બાવન વર્ષીય મહિલાના ગર્ભાશયમાંથી દોઢ કિલોની ગાંઠ સફળતાપૂર્વક કઢાઈ. ડભોઈ જગન્નાથ સોસાયટીમાં આવેલું હોસ્પિટલ શ્રી હરિ હોસ્પિટલ ખાતે દૂરબીન અને લેઝર પદ્ધતિ દ્વારા બાવન વર્ષીય મહિલાના ગર્ભાશયમાંથી દોઢ કિલોની મોટી ગાંઠનું નિષ્ણાત ડોક્ટરો દ્વારા ચાર કલાકનું સફળ ઓપરેશન કરી ગાંઠને બહાર કાઢવામાં આવી હતી. કરજણ તાલુકાના કંડારી ગામ ખાતે રહેતા બાવન વર્ષીય સુમીબેન દેવી પૂજક કેટલાક સમયથી પેટના દુખાવાને કારણે પીડા ભોગવી રહ્યા હતા, જેને લઈ પરિવાર દ્વારા ડભોઈ ખાતે આવેલ શ્રી હરિ હોસ્પિટલમાં તેઓને સારવાર અને વિવિધ રિપોર્ટ કરાવતા પેટના અંદર ગર્ભાશયમાં ગાંઠ હોવાનું માલુમ પડ્યું હતું. જ્યારે આ ગર્ભાશયમાં રહેલ ગાંઠનું ઓપરેશન શ્રી હરિ હોસ્પિટલના મુખ્ય doctor Sejal Chavda, doctor Minal Patel, doctor Mukesh Patel અને સુનીતા અને સ્ટાફ સ- દ્વારા દૂરબીન અને લેઝર ટેકનિક થકી ચાર કલાકની મહેનત બાદ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
Okay doctor.
હું doctor Sejal Chavda, gynaecologist, Shri Hari hospital, Dabhoi ખાતે મારું પ્રાઇવેટ હોસ્પિટલ છે. અ, હમણાં શનિવારે એક દર્દી કે જેમનું નામ છે સોમીબેન દેવી પૂજક, જે બાવન વર્ષની ઉંમર છે જેમની, એ મારી પાસે આવેલ અને ઘણી બધી હોસ્પિટલથી તે ઘણી બધી હોસ્પિટલોમાં ફરી અને પછી આવેલા. એમને પાંચ વર્ષથી એમને માસિકના વધારે પડતા સ્ત્રાવની અને ખૂબ જ તકલીફમાં હતા. એને લીધે એનું લોહી પણ ઘણું બધું ઘટી ગયેલું અને જેને અમે સોનોગ્રાફી અને બીજા બધા રિપોર્ટ કરાવતા માલુમ પડ્યું કે એમને ગર્ભાશયની અંદર લગભગ ચૌદસોથી પંદરસો ગ્રામની, એટલે કે આશરે દોઢ કિલોની વજનની ગાંઠ છે અને ચારે બાજુ વૃદ્ધિ પામેલી છે. એ અમે નિદાન કરીને એનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું અને ઓપરેશનમાં ચેલેન્જિંગ એ હતું કે એમને થાઇરોઇડની બીમારી હતી, એમનું વજન નેવુંથી સો કિલોની વચ્ચે હતું અને એમને એ સિવિયર એનિમિયા, એટલે કે ખૂબ જ એમને અલ્પતા, રક્ત અલ્પતા કે જે સાત ટકાથી પણ ઓછું લોહી હતું. એવામાં મલ્ટિપલ એમને કોમોર્બિડિટીઝ સાથે અમે એમને લેસર ટેકનિક સમજાવી અને એ લેસર ટેકનિકથી આપણે એમની આટલી મોટી ગાંઠ એ લેસરની, એને મિનિમલ ઇન્વેઝિવ સર્જરી કહેવામાં આવે છે, એ લેસર ટેકનિકથી આપણે એમની બહુ સફળતાપૂર્વક એ ગાંઠ દૂર કરી છે અને દર્દીને આપણે અત્યારે ખૂબ જ એ ખતરાની બહાર છે અને અત્યારે બેથી ત્રણ દિવસમાં એમને રજા આપવામાં આવશે અને ખૂબ જ.
આ દર્દી કઈના હતા અને કેટલા વર્ષની ઉંમરના હતા?
હા, દર્દી છે બાવન વર્ષની ઉંમરના હતા અને લગભગ પાંચેક વર્ષથી એમને તકલીફ હતી અને એ કરજણના કંડારી ગામના વતની છે.
જી, શું થયું?
બોલ તમે કે ગામ કંડારીના અમે મારા મમ્મીને સોમીબેનને લઈને સુરતથી માંડીને વડોદરા જિલ્લા લગીને અમે ફરી વળ્યા દવાખાના માટે, પણ અમને કોઈ જગ્યાએ ઓપરેશનને હા પાડી નથી. પછી અમને આવતી ખબર પડી કે ડભોઈ સેજલ ચાવડાને મેં ઓપરેશન કરે છે ને ડૉક્ટર શ્રીહરિ સેજલ ચાવડાનું દવાખાનું સારું છે ને ઓપરેશન સારી રીતે થાય છે ને વ્યવસ્થા સારી છે તે, તો અમે મારા મમ્મીને લઈને ડભોઈમાં ઓપરેશન માટે આવેલા છે ને બહુ સારી રીતને ઓપરેશનની સુવિધા થઈ છે ને બધી વાતે સારા થઈ થયું છે.
તમને કેટલા દિવસથી પ્રોબ્લેમ હતો અને તમને દવાખાને કયા દવાખાને લાયા?
અમે એક મહિનાથી પ્રોબ્લેમ હતો અને સેજલ ચાવડાને મેં આજે ચાર દિવસથી અહીં દાખલ કરેલા છે.
અત્યારે કેવું છે?
અમને બહુ સારામાં સારું છે, નોર્મલ એકદમ છે.